મારા લખમણબા વાઘેલાના બોલે મારી મેલડી એટલું બંધાય કે જા બાપ, આજ મારી વાઘેલાની વસ્તી કદાચ હો ગામની વાટે હોય અને દુઃખ પડે, મારી વાઘેલાની વસ્તી એમ કે ક્યાં ગઈ મારી લખમણભાની પૂજેલી મેલડી, ક્યાં ગઈ મારી પ્રતાપબાના ઓરતાની દેવી? અને જો ભલામણા ભોમાં ભાલા નો બેહારી દઉં જગતની માલપા, મને વાઘેલાની મેલડીને કોઈ નો ઓળખે છે. જેનો સમય મારી મેલડી પૂરો થઈ જાય, વાઘેલાની વસ્તી અને iyava ગામના ટીંબાની માથે મારા લખમણબા તો જેનું પંચમા ભૂતનું પૂતળું માટી માટીમાં એક દી મળી ગયું સાહેબ. પણ વાતની હવે મજા છે સાહેબ. વિદુરસિંહજીના આંગણે એક દી દુઃખના ટકોરા વાગ્યા, દુઃખના ડંકા માંડ્યા વાગવા સાહેબ. વૈદ હકીમ ડોક્ટરો બધા થાકી ગયા અને જેને રોગ જાહેર કર્યો કે ભાઈ આને હવે કેન્સરનો રોગ છે, આ ન મટે. તેથી પોતાના ધર્મપત્ની બાઈસાબા અને પોતાના દીકરા રાજભા પોતાના બાપની સેવા પૂજા કરે, પણ ક્યાં જાય, થાકી જાય. એટલે મારી લખમણભાની પૂજેલી મારી મેલડીની સામે જોઈને એટલું કે હે માં જોજે હો, જોજે હો, જોજે હો, મારી ગરીબના ઝૂંપડે સીંડા મારી મેલડી નો પડે ને જો કદાચ મારા બાપ લખમણભાઈએ તારું ભજન કર્યું હોય ને, હે દેવી, આજ અમે તો એક નોંધારા જેની માથેથી બાપનું સતર વહી જાય છે ને, મારી મેલડી અમારો કોઈ દુબળો હાથ નહીં સાંભળે ભાઈ. તેથી મારી લખમણ ભાની કાળી નાગણી જેની દુબળી વેળા સાહેબ, માએ ખૂબ જેને સાથ સહકાર આપ્યો. પણ કહેવતમાં કીધું છે, જન્મો ઈ જવાનો કુદરતનો દી કર્મ છે. માણા ગમે ત્યાં મરવાનો, પછી માન મેળી હોય, બંગલો હોય, વેરણ વગડો હોય. માં ને દીકરો પોતાના બાપની સેવા પૂજા કરતા કરતા એક દી વિદુરસિંહજીએ પણ પોતાના પરિવારની માલિપાથી વિદાય લઈ લીધી. જેને વ્યવહારની ખબર નહીં, દેહ દિશાની ભાન નહીં, દુનિયા શું કહેવાય આવી ખબર નહીં. અને રાજભાની માથે એક દી દુબળી વેળા આવીને ઊભી રહી ગઈ છે. પણ પોતાના ઘરના આંગણે રાજભા ઓશિયાળા થઈને બે ને તેથી બાઈ સાહેબ પોતાની જન્મ દેનારી જનેતા ખંભે હાથ મેકીને એટલું કે દીકરા, દીકરા કોઈની ઓશિયાળ ન રાખતો, ઓશિયાળ રાખીને તો આપણા વાઘેલાના મઠની માલપા લક્ષ્મણ ભાની પૂજેલી મેલડી છે ને, મેલડીની રાખજે, બીજાની નો રાખતો બાપ.
એ ડગલે મેલડી, પગલે મેલડી, મેલડી, એ ઓલી ખાતા મેલડી, પિતા મારી મેલડી. દિવસો માથે દિવસો મારી મેલડી વ્યાદા વ્યાદા. એસા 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 દિવસો માથે દિવસો મંડી ગયા વીતવા, પણ રાજભા પોતાની જન્મ દેનારી જનેતાને નો ખબર પડવા દે ભાઈ. ક્યાંકથી ઉસી ઉધારા ટકાવારી રૂપિયા કરી, કોઈ દસ ટકા કે તો લઈ લે, કોઈ વીસ ટકા દે તો લઈ લે, કોઈ ત્રીસ ટકા દે તો લઈ લે. શું કામ કે આજ મારી જન્મ દેનારી જનેતાનો આંખનો ખૂણો ભીનો ન થવા દેવો. મારી જન્મ દેનારી જનેતાની પાછળ મારી સિવાય બીજું કોણ છે સાહેબ? પોતાના આંગણાની માલિપા બે ત્રણ બહેનું બધાયનું ભરણ પોષણ કરવા માટે રાજભાઈએ માથે બે કરોડ રૂપિયાનું માથે દેણું કરી નાખ્યું સાહેબ. ખેતીવાડીનો બધો માથે બોજ, પરિવારનો બોજ, પણ છતાં હિંમત ન હાર્યા હો. દી ઉગે અને ત્રણ અગરબત્તી કરીને મારી મેલડીને એટલું જ કે એ મારી લક્ષ્મણભાની દેવી, આજ તારો રાજીયો દુબળો છે, પણ મઠમાં બેઠી મારી મેલડી દુબળી નથી હો બાપ. જોજે મારી મેલડી તારો ભિખારી બનાવજે, મને દુનિયાનો ભિખારી બનાવતી નહીં મારી મેલડી. એ મા, એ મા, એ મા, એ મા, હે મારી લક્ષ્મણ ભાની કાળી નાગણી, દુનિયાની માલપા આજ મને તારા રાજીયાને તારો ભિખારી બનાવજે, દુનિયાનો ભિખારી નો બનાવતી હો બાપ. અને મારી મેં નહીં પણ મારા પ્રતાપભાઈ, એક મારા લક્ષ્મણભાઈ જો પાંચ આંગળીના ટેરવે મેલડી તને ધુપેલિયાની માલપા હવન કર્યો હોય ને, તું કહેજે, પણ દુનિયામાં મને કોઈને કહેવા ન દેતી હો બાપ.
આવી દુબળી વેળા હતી ને મારી લખમણબાની મેલડીનો, તેથી આ રાજભા ભિખારી બન્યો તો દુનિયાનો ભિખારી નતો બન્યો સાહેબ. એને ખબર હતી કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદી મારી મેલડી મારી વેળા વાળશે ને, હે તેથી દુનિયામાં સૌથી મને હવાયો કરી દેશે. પણ દુઃખનો જ્યારે સમય હોય ને સાહેબ, દુઃખની પાછળ સુખ હોય ને સુખની પાછળ દુઃખ હોય, તડકાની પાછળ સાયો છુપાઈને હોય. દુઃખના દાડા પૂરા થયા. મારી લક્ષ્મણબાની મેલડી ને મારી પ્રતાપબાની મેલડી રાતના એકના ટકોરે લીમડાની ઉપરથી મારી કાળી નાગણી ઉતરી હો સાહેબ. રાતના એક વાગે મારી લીમડેથી મેલડી ઉતરે. રાતના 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 બાર એકનો સમય બન્યો અને લીમડા ઉપરથી મારી લક્ષ્મણભાની પૂજેલી મારી પ્રતાપબાની કાળી નાગણી લીમડા ઉપરથી મારી મેલડી હવા વેતની નાગણી બની અને ઉતરી. પણ ક્યાં જાય? જેની દુબળી વેળા છે, જેનું ગરીબ ઘર છે, રાજભા નિંદ્રાને આધીન બન્યા છે ને, જૈન મારી મેલડી એસી વર્ષની ડોસી બની અને રાજભાના કપાળની માથે હાથ મેકીને તેથી મારી મેલડી એટલું કીધું કે મારા રાજીયા, કાલનો દી ઉગે અને હવા પર ચોટિયાવા દી ચડે અને જો સોનાના સૂરજનો ઉગાડું તો લક્ષ્મણભાની પૂજેલી તારી મેલડી. મારી મીઠા મેરા મણની કુંડળી દેવી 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 દેવી, મારી ઘડી ઘડીની વાતોની જાણનારી દેવી.
એ છે એ છે એ છે એ છે. તેથી મારી મેલડી આશીર્વાદ દઈ અને રાતના એક વાગે એસી વર્ષના ડોશીના રૂપે પાછી મારી મેલડી લીમડાની માથે ચડી ગઈ છે. પણ જેના કપાળની માથે મારી મેલડીનો હાથ અડી જાય ને સાહેબ, પછી એના દુઃખના દાડા પૂરા થઈ જાય. દિવસ ઉગ્યો અને ધરતી માથે રાજભાઈએ ડગલા માંડ્યા, પણ એના ડગલે ડગલે પાંચ ડગલા મારી મેલડી મંડી ગઈ આગળ હાલવા સાહેબ. અને રાજભા મેલડી તો એવી છે દુનિયાની માલિપા, અમે કાયમ જાહેરમાં સ્ટેજ ઉપરથી કહી છે કે મેલડી કરે એવું કોઈ ન કરે ને મેલડી આપે એવું કોઈ ન આપે. આ કળિયુગની માલિપા મેલડી એટલે કાળીનો એકો કહેવાય, હુકમનું પાનું કહેવાય સાહેબ. ગંજી પદાના બાવન પન્ના આવે ને એમાં દુનિયાની માલિપા બેઠેલી દેવીઓ ગંજી પદાના બાવન પન્ના છે. પણ જો તમને બાટ બનાવતા આવડે અને તમારા નસીબમાં જો કાળીનો એકો આવી જાય ને, પછી મેલડી કે ક્યાંય ઝૂકવા દઉં તો તારા કર ભાગલે મેલડી. મેલડી મારો ધીંગો ધણી મારી મેલડી માને બા માને બા એ પણ ઓલ્યા હાજા તાજા રાખે મારી મેલડી સુખિયા. એ મારી મેલડી દેવનો મારી હોય પ્રતાપ.
એવા એવા દુનિયામાં બહુ જનું જબરું નામ એવા જિગ્નેશભાઈ બારોટ કવિરાજ અહીંયા મારીને તમારી વચ્ચે સ્ટેજ ઉપર ઉપસ્થિત છે. મિત્રો, એકવાર જોરદાર તાળીના નાદથી વધાવો.
એ નવ લાખે જડિયા યાદા દરિયા યાદા દરિયા નવલાખે દરિયા યાડા દરિયા માત સમરિયા આવજે મારે. એ હરદેથી ગાલે બેઠી ભાલે જય ખોડલ તું નવ ઘણ ને મજઈ ખોડલ તું નવ ઘણ. એ છે એ છે એ છે પણ જેની માથે બે કરોડ નો જેની માથે કરજો વધી ગયો તો સાહેબ, મારી મેલડીની કૃપા થઈ ને સાહેબ, આજ આમ દામ ઠામ ઇજ્જત આબરૂ બંગલા ફોર વ્હીલ ગાડી જેની દુબળી વેળા હતી, મારી મેલડીની અસીમ કૃપાથી લેણું દેણું કર્જ ભરાઈ ગયું, પોતાની બહેનોના લગ્ન ધામધૂમેથી કરી નાખ્યા. આજે માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને મારા રાજભાનો લાડકવાયો એવો દક્ષની બાબરી નિમિત્તે જે ભવ્ય આયોજન મા ભગવતીનો એક દેવ ડાયરાનું આયોજન મારા રાજભાઈ ગોઠવ્યું છે સાહેબ, એને એકવાર જોરદાર તાળીથી વધાવી લો સાહેબ. અને એમાંય એમાંય રાજભા મેલડી મોડું આપે પણ મોડું નો આપે સાહેબ. હા, એમાં રાહ જોવી પડે. રૂપિયા વાળાના કેસ કદાચ હાઈ કોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી વ્યા જાય, આપણી જેવા દુબળાના કેસ તો મારી મેલડીની કોર્ટમાં હોય છે. એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોહે આખી જિંદગી તરી જાય. એ રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોહે આખી જિંદગી તરી જાય. ભલે હોય અંધારી કાળી રાત, સતનો દીવો બળે.
એ તુજ કોરટ તુજ મેલડી કઈ દોય મારો, તુજ કોરટ તુજ મેલડી કઈ દોય મારો, કરી દે ગુના માફ મેલડી નદ છો તુમારો. કાયમ મેલડી વાળા થઈએ અમે મેલડીના દીવાના. આપ આપ હાય મારી લક્ષ્મણ ભાની મેલડી. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આજે મારી લક્ષ્મણબાની મેલડીને યાદ કરતા હોય, મારી પ્રતાપબાની ભક્તિની, મારી ઓરતાની મેલડીને યાદ કરતા હોય, અને જો આવા સમયે આજ વાઘેલાની વસ્તીની માલિપા ક્યાંક મારા લક્ષ્મણભાઈએ મારી મેલડીને વિહામો આપ્યો હોય, જો મેલડી બેઠી હોય અને મેલડીના ઉપાસક જો બાંધ્યા ઝાલ્યા રે ને હાકલો નો આવે એ તો તો મારી લક્ષ્મણબા વાઘેલાની મેલડી નો હોય. આ મેલડી, આ મેલડી, એ આવી, એ આવી,
આય મેલડી, આય મેલડી.
એ આવી, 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 આવી.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ. આજે મારી લખમણબાની મેલડી, જો મારી વાઘેલા કુળમાં ક્યાંક મારી કાળી નાગણી જાગતી મેલડી બેઠી હોય અને આમાં જેટલા જેટલા મેલડીના વિશ્વાસુ બેઠા હોય, જેના કુળમાં મેલડી પૂજાતી હોય, હા, મારી કાળકા ખોડિયાર મોંગલ ચામુંડા મેલડી જેટલા કદાચ માના બાનાધારી ભુવાન ભક્તો બેઠા હોય અને આવા ટાણે જો તમારી દેવીઓનો હાકલો નો આવે ને, એ તો તો તમારી દેવીઓને કોક વાદીડા કંડિયામાં નાખીને લઈ ગયા હોય બાપ. હા હા, એ આવી, એ આવી, આ મેલડી,
યા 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 યા.
હા ચામુંડા. અરબાબ અરબાબ, એ આવા સમયે ક્યાંક મારી ભગવા ભેખની ચોહટ જોગણીઓ બેઠી હોય અને જો મારા ભગવા ભેખે રાત કે દી મારી મેલડીની માળા ફેરવી હોય અને જો મારી જોગણીની હાજરી નો થાય, એ તો તો એના કુળમાં મારી જોગણી નો પૂજાતી હોય બાપ. હે મારી લખમણ ભાની મેલડી. અરબાબ અરબાબ, આજે મારી લખમણબાની મેલડીના વાયકે જેટલા જેટલા ભુવાન ભક્તો આવ્યા હોય, કદાચ એની દેવની રજા લઈને આવ્યા હોય અને એની દેવને કાંડે કે કદાચ પોતાની લટે લઈને આવ્યા હોય, અને આવા સમયે કોની દેવનો આવે? જેના મઢે તાળા દેવાઈ ગયા હોય અને કાં તો કોઈ વડવાએ દેવને અડાળે મેકી હોય, એ નહીતર મારી જોગણી આવે બાપ. હે મારી ભગવા ભેખની જોગણી, ભેખની જોગણી. એ આવી, એ આવી.
આય જોગણી, આય જોગણી, આય મેલડી, આય મેલડી, આ મારી લક્ષ્મણ ભાની કાળી નાગણી, ભાની કાળી નાગણી.
એ મેલડી, એ મેલડી, એ મેલડી માંડવે રમવા આવ દીવડા ઝગમગ ઝગમગ થાય. આજ કે ભાઈ હોનાની ડાકલી મારું પાણી ડાકી એ બુટીએ સડીને આવજે તું મેલડી, મેલડી, એ મેલડી, એ મેલડી માંડવે રમવા આવ દીવડા ઝગમગ ઝગમગ થાય. આ કવિરાજ, આ કવિરાજ.
એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, લોઢાના દાંત વાળી મેલડી રમે.
એ મેલડી રમે માં મેલડી રમે, મેલડી રમે માં મેલડી રમે, લોઢાના દાંત વાળી મેલડી રમે માં. એ લીલો લીલો લીમડો માં લીમડે બેઠા મેલડી માં.
આય મારી વાઘેલાની મેલડી.
એ લીલો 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 એ લીલો લીલો લીમડો માં લીમડે બેઠા મેલડી માં. માં ભગવતી જગદંબા.
અહીંયા મેલડીની હાજરી થઈ હોય અને અહીંયા જીગાભાઈની હાજરી હોય, અમારા જીગાભાઈનું સોંગ મને બહુ ગમે છે સાહેબ. એની ઉપરથી માં ભગવતી માં મેલડીને યાદ કરવા પડે. શું કે બાપ? એ ઉપર યાભને નીચે ધરતી, મારા કર મેલખાણી મેલડી માની.
આ મેલડી વાળા, મેલડી વાળા,
એ ઉપર યાભને નીચે ધરતી, મારા કર મેલખાણી મેલડી માની. એ હા વાઘેલા પરિવાર, વાઘેલા પરિવાર.
આ મેલડી વાળા, આ મેલડી વાળા.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. એ મના હું ગમણા રથ આવ્યા કે રમણા રમજો રે માં. કંકુડાની ડાળું માતાજી મારા રંગે રમોયા નંદે રમમાં. મેલડી માત કી જય.